માંડવી તાલુકાથી વિભાજન કરી બનાવાયેલા નવા તાલુકાના અરેઠ કેન્દ્રમાં આઠ ગામો કાલીબેલ, કીમ, ડુંગરા, લાડકુવા, રેગામા, સાલૈયા, ભાટીફળિયા, દાદાકોઈ અને ગોધડાને સામેલ કરવાના નિર્ણયનો સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવ્યો છે. ગ્રામજનો દ્વારા માંડવી પ્રાંતને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જો તેમની માંગણીઓને ન્યાય નહીં મળે તો આવનારી ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.
સરકારશ્રીના ચોવીસ તારીખના પરિપત્ર મુજબ જાહેરનામામાં એવું છે કે માંડવી તાલુકાના અરેઠ વિભાજન કરેલ છે, એ અમને કામ સરાહનીય છે સરકારનું. પરંતુ અમારે આવેદન એવું છે કે અમારું કીમ ડુંગરા ગામ જે છે એ અરેઠથી આડત્રીસ કિલોમીટર છે, ત્યાંથી રોડ રસ્તાની કોઈ કનેક્ટિવિટી આપવામાં આવેલ નથી. તો સરકારશ્રીને એટલું સગવડ આપવાનો છે, એની જગ્યાએ અગવડતા ઊભી થયેલી છે. તમારી માંગણી એવી છે કે કીમ ડુંગરા ગામને માંડવી તાલુકામાં જ સમાવવામાં આવે, જેથી અમારા ગામની ગરીબ પ્રજાને કોઈ તકલીફ ન પડે. તે માટે અમે આવેદનપત્ર આજે માંડવી પ્રાંત સાહેબશ્રીને આપેલ છે. અને અમારી માંગણીને સરકારશ્રીની લાગણી એવી છે કે અમારું ગામ માંડવી તાલુકામાં જ સમાવવામાં આવે અને અમારે લાગણી ન સંતોષાય તો આગળ પણ અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા માટે તૈયાર છીએ.
Bureau report, R N news, Mandvi.